જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરના પરિવાર. મિત્રો, આવી ગયા છે આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, દેવળિયા મિત્રો સફેદ ડુંગળીની હરાજી પૂરી થઈ ગઈ છે અને હરાજી મિત્રો અત્યારે થાય છે સફેદ ડુંગળીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જો હરાજી મિત્રો અત્યારે થાય છે અહીંયા ને આપણે મિત્રો જાણવાના છે આજના તાજા આપણે ભાવ. તો આજે તારીખ છે મિત્રો 27/3/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. હાલો મિત્રો, મળીએ સીધે આપણે લાઈવ ડુંગળીની હરાજીમાં. એ પહેલાં મિત્રો, આપણી ચેનલમાં નવા આવી ગયા હોય તો આપણી ચેનલનું નામ છે Ad ગુજરાતી ન્યૂઝ, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને નવા વિડીયો મળી રહે. તો હાલો મિત્રો, ફટાફટ જઈએ આપણે લાઈવ ડુંગળીની હરાજી.
29,
1 રૂપિયામાં, 22 રૂપિયામાં, 22
માલ છે ભાઈ.
31,
રૂપિયામાં કરાડા
232, 33, 34, 35, 36, સારું છે ભાઈ.
33, 35,
236 ને ત્રણ વાર એક એક ને બે ત્રણ બે ને ત્રણ વાર સનફૂડ 202.
33, 34, 35, 38.
હલો, સુપર છે હો.
ખાલી કરો.
ખાલી કરો, ખાલી કરો.
ક્યાં ગામનું છે? ક્યાંનું છે?
આ કુંડલા. હલો, સારું છે, ઉભા રહ્યો.
45.
કોનામાં છે? 39.
હલો હાલો, સારું છે. એ બા પાછળથી લાવજો ભાઈ, કે
એ ઠેલે કેટલે?
283.
219, 219.
હાલો ભાઈ, જો.
221, 22, 22, 23, 23, 223.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
23 ને ત્રણ વાર દિલાય.
123 રૂપિયા.
મારા લાવો. 22, 23, 24, 25, 225, 26, 27, 28, 29, 30, ત્રણ વાર બીકે.
સારું છે ભાઈ, એક મિનિટ ઉભા રહેજો.
230 ને?
હલો ભાઈ, 153.
200 રૂપિયા પોવા ચડવા છે ગુલબા 200, 200 પોવા ચડવા છે 200, 200 રૂપિયા ભાઈ.
હલો ભાઈ, 153.
200 હે 201, 2, 4, 6, 7, 8, 9, 10, 11, 12, 212 ને 13, 14, 15, 16, 17, 18,
હલો, સારું છે, ઉભા રહેજો.
19.
19, 20, 21, ત્રણ વાર. 215, 215 ને પોવા ચડવા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 21 ગુના 22 ગુના થઈ ગયા.
12.
22, 23, 224, 24, 24, ત્રણ વાર ઢીલાય. 29, 229, 31, 32, 33, થઈ ગયા 34, 35 થઈ ગયા મુનાભાઈ.
3 3 32, 33, 35.
36, 36, ત્રણ વાર રાજધાની રૂપિયા પોવા ચડવા છે 200. મનુભાઈ એક હરખું. 211 રૂપિયા 5, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા પોવા ચડવા છે 223, 223, 223 છે કોઈ? 223, 23, 24, 224, 225, 225 ને ત્રણ વાર સનપુર. 221 રૂપિયા પોવા ચડવા છે 221.
રૂપિયા પોવા તરવા છે 211.
આ કઈ શું આવે તો?
બધું ખાલી કરો.
આ બેટા છે, આ ઉભો રે, આ બદલો છે.
કારખાના વાળાનું આ બધું ફાડા બાડા બધું હે સુરત અમારે અહીં હરાજીમાં ઊભું રહેવાનું.
72 કટા હાલો ભાઈ. પણ હવે
હે બદલો છે, જવા દો.
હા, ફાડા કાઢી નાખજો. આવી ગઈ હોય ફાડા કાઢી નાખજો.
હા, ફાડા કાઢી નાખજો ભાઈ. 200 રૂપિયા, 200 રૂપિયા પોવા તરવા છે.
200 200
201, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 212, ત્રણ વાર સનફૂડ, 13, 213, 14.
ફાડા કાઢી નાખજો કીધું ને. ફાડા કાઢી નાખજો કીધું ને જીતુભાઈ, ધીરુભાઈ. એક મિનિટ, 13 કરો સાહેબ. હું ડુંગળી છે. હા, વાંધો નહીં.
બોલવું તારે બોલવું?
હા, માલ તો જો ફાડા કાઢી નાખજો કીધું તમને
હા, પણ હું ક્યાં ના પડું? 14 ને પણ હું ક્યાં ના પડું એમ તો 1500 બોલ તું તારે 300 સુધી 15, 16, 17, 18, 18 ને ત્રણ વાર સેલ.
સાહેબ. 15 કરો મારે તમારે.
મેં ક્યાં કરાવી તો ખરી બરાબર.
ચાલ રાખજો.
170 70 રૂપિયા 5 1 85, 86, 89, 90, 91, 92, 93, 95, 196 સુરત બોલું તારે 96 ત્રણ વાર કપાસી
યાર.
25, 26, 27, 27, 29, 31, 31 ને 33, 33, 233 આપી દો.
માલ છે માલ રાજુલા ઉપર આવજે ભાઈ. ભાઈ ઊભા રહો.
એક થેલી આવવા જો સાહેબ.
233,
ઉભા રહો. માલ છે માલ.
માલ છે સુપર. 233.
200, 200 રૂપિયા પોવા તરવા છે.
હાલો સુપર માલ.
200 સીધા 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 એના 209, 209 ને 10, 210,
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, જોઈ લેજો. સુપર માલ છે. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહો, ઉભા રહો. આ પૂછજો ભાઈ.
10 ને ત્રણ વાર છતરિયા.
હાલો ભાઈ, હાલો. 202 ઠેલી, 202 ઠેલી.
200 પોવા તરવા છે. ભૂલ બાગલા 201, 201, 1 રૂપિયા 201, 2, 3, 4, 5, 6, 7, 8, 208, 208, 208 ને ત્રણ વાર આરુણી.
સુપર માલ વ્હાઈટ. સારું છે, સુપર માલ છે.
221 રૂપિયા પોવા તરવા છે. 221 પોવા તરવા છે. 221, 22, 222, 23, 24, 25, 25, 26, 226, 27, 27, 29.
હું હાલે હું છે
કાંઈ નો હાલે. હા હા ભાઈ, હવે નો 200,
પાટણથી.
એક થેલી હતી. 211, 211, 12, 13, 14, ભાઈ ઓકે, 15, 16, 17, 18, 19, 20, 21, 221, 22, 222, 22 ત્રણ વાર વાડી.
55 થેલા હાલો ભાઈ, મોટો હાલો ભાઈ, 255 સુપર માલ છે, માલ લકડી ભાઈ.
226, 226, હા, 28, 28, 229, 30, 31, 231.
ભાઈ એક મિનિટ, એક મિનિટ, સારું છે. હાલો ભાઈ, 219 થેલી, 219 થેલી.
ભાઈ 200 રૂપિયા પોવા તો ખેડૂત કર્યો. ભાઈ 200 રૂપિયા પોવા તરવા છે. 201, 201, 2, 4, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 18 રૂપિયા ને 18 ને 18, 218, 18 ને ત્રણ વાર સનફૂડ. 229, 30, 31, 32, 33 થઈ ગયા.
3 32 34.
34, 34, 35, 35 ને 235, 35 ત્રણ વાર વીટી.
હાલો, હારો છે સાહેબ, હારો માલ છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહો સાહેબ, બોલે અશોકભાઈ. હાલો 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 હાલો, ઉભા રહેજો.
ચાલો ભાઈ ચાલો.